મિત્રો, હવે આજે આવા સમયની અંદર આપણે જે કેમિકલવાળી વસ્તુ લગાડીએ છીએ, જે વેસેલિન ને જે કાંઈ મતલબમાં ટ્યુબ ને એ બધું આવતું હોય, તો હું તમને આજે એવા ઘરે લઈને આવ્યો છું, તમે આખો વિડીયો પૂરો જોજો, કે જ્યાં બધું છે ને વૈદિક વસ્તુથી એ લોકો ઉપયોગ કરે છે. માથાનું તેલ છે કે બોડી લોશન છે, બધું એ લોકો હાથે આપણે જે ગુરુજીના પહેલાંના જે હતા ને ધર્મગ્રંથોને એમાંથી બધું જોઈ જોઈને બનાવે છે. તો હાલો હું તમને આજે એનો આખો વિડીયો બતાવવાનો છું. હાલો જુઓ, તો આ બે બહેનો હમણે બનાવે છે. હવે એ કંઈક ગાયના ઘીનું એ રીતનું છે. હવે આપણે કહે છે કે શું બનાવે છે.
અમે
તો બોલો બેન, આ તમે શું બનાવો છો?
અમે શતધૌત ઘૃત બનાવીએ છીએ કે જે ચરક સંહિતાની પદ્ધતિ છે, કે જે મલમ છે, નેચરલ મલમ, કે જેને આપણે શિયાળામાં બોડી લોશનની જગ્યાએ યુઝ કરી શકીએ છીએ.
હા, હમ
ધાધર, ખરજવું, ખીલ, ડાઘા એ બધામાં આપણે ઓલ ઇન વન મલમ છે, ઘરે બનાવેલો, એક પણ કેમિકલ વગરનો.
હમ હા,
કે જેમાં એની પદ્ધતિ એમ છે કે ગાયનું ઘી હોય એને સો વખત ધોવાનું, એનું ના એટલે એને સો વખત પાણી નાખવાનું, સો વખત હલાવવાનું અને સો વખત ધોવાનું, એટલે ટોટલ દસ હજાર વખત ધોયેલો મલમ બને છે, કે જે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે એમ.
ઓહો હો, બરાબર. અને આનું કાંઈ ભાઈતમ ખરું કે આ કી દિવસે બનાવવાનું એવું કાંઈ?
હા, આપણે જો પૂનમની રાત્રે બનાવીએ ને તો આનું મહત્વ બહુ વધારે પડતું છે, પણ ના હોય તો તમે ઘરે પણ બનાવી શકો છો.
હા
પણ જો પૂનમની રાત્રે ધાબા પર બનાવ્યું હોય તો એનું મહત્વ બહુ વધારે કે છે જે જે ચંદ્રના કિરણો આમાં પડે તો એનો ગુણ થોડાક વધી જાય છે.
હા હા, બરાબર. તો અત્યારે તમે ધાબે હતા કે સીધા અહીં ઘેરે જ બનાવો છો?
અમે ધાબા પર જ ગયા હતા. પહોંચી પૂનમ છે આજે, ચંદ્રનો પ્રકાશ સરસ હોય છે જે આમાં પડે, પણ થોડીક વખત બેઠા, પણ શરદી ઉધરસ ને એ બધું વાતાવરણના લીધે પછી કીધું
હા હા,
ઠંડી ઠંડી બહુ હતી.
કે હવે ઘરે વહી આવીએ એમ, એટલે અમે ઘરે શરૂ કર્યું.
ઓકે. અને અને આ બનાવતા તમારે કેટલીક વાર લાગશે?
આ બનાવતા અમારે છ કલાક જેવો ટાઈમ લાગે છે. એક વખત પાણી નાખવાનું, સો વખત હલાવવાનું, પાણી જો અહીંયા કાઢી નાખવાનું, પાછું નવું પાણી નાખતું જવાનું, એવી વખત સો વખત
હા,
સો વખત એવું કરવાનું.
પ્રક્રિયા કરવાની, એટલે દસ હજાર વખત આને હલાવીને બનાવવાનું.
ઓકે. તો આ અત્યારે એમાં કેમ બેન તમે કેટલી વાર ધોયું આ?
પચાસ.
મેં અત્યારે પચાસ વખત તો આને ધોયું છે.
ઠેક, એટલે પચાસ ટકા કામ પૂરું થઈ ગયું.
પચાસ ટકા કામ પૂરું થઈ ગયું છે.
બરોબર.
આ મલમ બહુ જ સારો આવે છે. ફાટ લિપ્સને એવું કંઈ ફાટી ગયું હોય, ફેસ ફાટી ગયું હોય તો બહુ મસ્ત સાતે સાત લેયર અંદર સુધી પહોંચી જાય અને બહુ જ મસ્ત સ્કીનને કરી આપે એમ.
હા,
ફાયદાકારક છે.
ઓકે.
અને યુઝ પણ બહુ સારો છે.
હાલો, હવે આ પાણી કાઢે છે, આપણે જોઈએ કઈ રીતને પાણી કાઢે છે.
આને સો વખત હલાવી દીધું છે, એટલે હવે આને આપણે પાણીને કાઢી નાખવાનું છે.
હા, ઓકે. પછી નવું પાણી પાછું આમાં એડ કરવાનું.
હા, અને નવું પાણી પછી આવી રીતે એડ કરવાનું છે.
હવે આમાં તમે કેટલા ચમચી ઘી નાખેલું હતું?
આ અમે પાંચ ચમચી ઘીનું બનાવ્યું છે. તમે હા, આટલું બધું થાય છે.
પાંચ ચમચી ઘીનું આટલું બધું થઈ ગયું આ?
આ વસ્તુ બહુ ઈઝી પડે છે. સો ગ્રામ ઘીનું પણ તમે બનાવી શકો છો, અઢીસો ગ્રામ ઘીનું પણ તમે બનાવી શકો છો.
ઓકે.
પણ તમારે ટ્રાયલ માટે કરવું હોય તો થોડાક ઘીનું ટ્રાય કરી શકો છો.
તો હવે આમાં આવડો આ જે પિત્તળ રહ્યું, ત્રાંબુ, ત્રાંબાનો લોટો અને ત્રાંબાનો ત્રાસ, આ જ વસ્તુમાં બનાવવું પડે આને.
ત્રાંબુ. હા હા, ત્રાંબાનો લોટો ને ત્રાંબાના ત્રાસમાં જે ગુણ ભળે ને આવી રીતે આપણે કરીએ એટલે એના જે ગુણ હોય એના સાયન્ટિફિક ગુણ એ આમાં ભળે, એટલે પછી એનું મહત્વ વધી જાય છે.
ઓકે, એટલે ઓકે. હાલો, તો અમારે એક હેમાંશીબેન અને હેમાંગી બેને આ જે ઔષધિ તૈયાર કરી છે, બતાવો તો ભેગું કરીને આ પાંચ ચમચીનું આટલું બધું માવો કઈ રીતે બન્યું આ?
આ પાંચ ચમચી ઘી છે જે અમારું અત્યારે પચાસ ટકા કામ પૂર્ણ થયું છે કે હા,
બરોબર, તો હજી આ કરતાંય વધી જાય?
હા.
વધે તો નહીં, પણ હવે જે આનું જે મેઇન ગુણ જે થવાના હોય ને એનું જે કન્સિસ્ટન્સી હોય, થિકનેસ હોય, એનું જે સોફ્ટનેસ હોય એ હવે બધું આવશે.
હા, ઓકે. અને હવે આને લગાવવાની રીત ને કઈ રીતનું ધ્યાન રાખવું ને એ બધું?
આમાં હા, આમાં હવે પાંચ ચમચી ઘી છે, એક થોડી અમથી હળદર છે અને બે તાતણા જેવા કેસર છે જેટલું નાખ્યું છે.
ઓકે,
હવે આને તમે કોઈ પણ રીતે લગાવી શકો છો, હાથે, પગે, મોઢે. પણ એક વસ્તુ છે કે આ વસ્તુ હવે ઝેર સમાન ગણાય, એટલે આ ખાવા યોગ્ય નથી. નાના બાળકોને આખા શરીરે લગાવી શકો છો, પણ એને ખાવાથી દૂર રાખવાનું, એટલે એના મોઢા સુધી ના પહોંચવું જોઈએ.
બરોબર. અને આ ધાધર ખરજવું બધાયમાં કામમાં આવે?
હા, બધા જ બધા જ વસ્તુમાં કામમાં આવે છે. જે વર્ષો જૂના ખીલના ડાઘા હોય ને તો એના માટે પણ બહુ ફાયદાકારક છે.
બરાબર. હવે આ બંને બહેનોએ આટલી બધી મહેનત કરીને ચાર કલાકની મહેનતે આ પાંચ ચમચી ઘીને ફૂલાવીને આવું કર્યું છે. જોઈ શકો છો તમે, એકદમ નજીકથી આપણે બતાવીએ અને કઈ રીતે ધોવામાં આવે છે એ. હવે હેમાંશીબેન, આપણે આને આ મલમ બની ગયા કેડે, પછી આપણે એને રાખવાનું કઈ રીતે, સ્ટોર કરવાનું એવું બધું કાંઈ?
હા હા, બરાબર છે. આ મલમ બની જાય ને પછી આપણે એને કાચની બરણી છે, કાચનો કોઈ ડબ્બો છે, કાચના કન્ટેનરમાં સ્ટોર કરવાનું, એટલે એના જે ગુણ હોય ને એમાં ને એમાં જળવાય રહે.
ઓકે
સ્ટીલના કે પ્લાસ્ટિકના વાસણમાં બિલકુલ નાખવાનું નથી, કાચના કન્ટેનરમાં જ રાખવાનું છે. અને આને તમે ફ્રીજમાં પણ મૂકી શકો, બહાર પણ રાખી શકો અને રાખી શકો એમ નોર્મલ ટેમ્પરેચરમાં, બહુ વધારે ગરમી હોય ત્યાં નહીં રાખવાનું.
ઓકે, બરાબર. તો આ આવડું આ પછી થોડાક સમય પછી બગડી જાય એવું કાંઈ?
ના, બગડતું નથી, આને કાંઈ પણ થતું નથી. પણ હા, બહુ સમય થઈ જાય તો પછી થોડી ઘણી સ્મેલ આવી શકે છે, પણ જે નેચરલ છે, નેચરલ વસ્તુમાંથી બનાવીએ એટલે એટલી તો સ્મેલ આવવાની જ છે.
બરાબર. હાલો હેમાંશીબેન, હવે આમાંથી આપણો આ બધા આપણા જે વિડીયો જોહે, અમારા જે ફોલોવર મિત્રો રહ્યા, હવે એ કોઈને આ વસ્તુ બનાવવાનો તમને ઓર્ડર આપવો હોય તો તમે ઓર્ડર લેશો?
હા. હમ. હા, અમે ઓર્ડર લેશું. કમેન્ટમાં પિન કરેલી કમેન્ટમાં અમારો કોન્ટેક્ટ નંબર હશે, તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો.
બરાબર છે.
કંચનબેન, તમારું શું કહેવાનું છે આ ક્રીમ વિશે? બોલો. આ તમે આઈડિયા આવો બધો ક્યાંથી આવ્યો તમને વળી આ?
આપણે ઘણા હજારો વર્ષ પહેલાં મહર્ષિ ચરક ઋષિ થઈ ગયા.
હા.
જ્યારે ચરક ઋષિ બધી આવી ઔષધિઓ ખૂબ બનાવતા, પોતે જંગલમાં રહેતા, ઔષધિઓ લાવતા અને નવી નવી ઔષધિ બનાવતા.
હા.
ત્યારે એના પુસ્તક વાંચી ત્યારે એમાંથી ઘણું બધું આપણે જાણવા મળે કે કઈ વસ્તુ કેવી રીતે બનાવી એમ.
હમ.
તો મને આ પદ્ધતિ બહુ જ ગમી ને મેં પછી આ બનાવવાનું નક્કી કર્યું કે ચાર ચમચી ગાયનું ઘી લેવાનું, એક ત્રાસ લેવાનો, એક લોટી લેવાની અને ઠંડુ પાણી લેવાનું અને ગાયના ઘીમાં પાણી નાખતું જવાનું ને લોટી ફેરવતી જવાની.
બરાબર.
એમ સો વાર બનાવવાનું. એમ કરીને દસ હજાર વાર બને, લોટી ફરે એટલે એ આખો મલમ તૈયાર થઈ જાય ને મોઢા પર લગાવવાથી તે આપણો ગ્લો ને નેચરલ મલમ છે, એમાં કોઈ પણ જાતની કેમિકલ વગરની ઔષધિ છે, તો લગાવવા માટે ખૂબ આપણે સારું છે.
બરાબર.